જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રન ફોર યુનિટીમાં સુરતીઓએ નાસ્તાના પેકેટ, પાણીની બોટલો રસ્તામાં ફેંકી. ગંદકી જોઈ કમિશનર સહિતના પોલીસ અધિકારીઓએ જાતે કચરો ઉપાડ્યો, તેઓની પત્નીઓ પણ સફાઈમાં જોડાઈ. સુરતના યુવાનોની અનોખી જગુઆર યાત્રા, એક હજાર કિલોમીટર ફરીને એકતાનગર પહોંચ્યા. સરદાર પટેલના સંદેશા અને ઉદ્દેશો લોકો સુધી પહોંચાડવા અનોખો પ્રયાસ. સુરતના પીએસઆઈ શીતલે શાતિર ઠગને દબોચવા હની ટ્રેપની જાળ બિછાવી. ગુડ મોર્નિંગનો મેસેજ કરતા ગિરીશ ગાંડો થયો. અઠ્યાસી વર્ષના દાદીના કરતબ જોઈ અક્ષય કુમાર ભેટી પડ્યો. સુરતમાં કુડો ટુર્નામેન્ટમાં શાંતાબાના પરફોર્મન્સથી સૌ કોઈ મંત્રમુગ્ધ. અને સુરત મેટ્રો પ્રોજેક્ટમાં દુર્ઘટના, સંખ્યાબંધ એંગલો પડતા બે લોકો ઇજાગ્રસ્ત. મેટ્રો અધિકારીઓએ દુર્ઘટના બની છતાં પોલીસને જાણ ન કરી. અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. તો આજે દેશભરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે સુરત પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ દ્વારા આયોજિત આ દોડમાં શહેરીજનોએ પણ ઉત્સાહભેર ભાગ લઈને એકતાના સંદેશને બળ પૂરું પાડ્યું હતું. જો કે આ ભવ્ય આયોજન બાદ જે દ્રશ્યો સર્જાયા તેણે સુરતની સ્વચ્છતાની ઓળખ સામે એક મોટો પ્રશ્નાર્થ ઊભો કર્યો હતો.
રન ફોર યુનિટી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયા પછી દોડના રૂટ પર નાસ્તાના પેકેટ અને પાણીની બોટલોનો મોટો ઢગલો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં હાજર રહેલા શહેરીજનોએ ઉપયોગ કર્યા બાદ કચરો રસ્તા પર જ ફેંકી દેતા થોડી જ વારમાં સમગ્ર વિસ્તારમાં ગંદકીનો માહોલ સર્જાઈ ગયો હતો. આ દ્રશ્યો જોઈને સુરત પોલીસ કમિશનર સહિતના પોલીસ કર્મીઓ અને તેઓની પત્નીઓએ જાતે જ કચરો ઉઠાવીને સફાઈ કરી હતી. કચરાના ઢગલામાંથી સ્વચ્છતા કર્મચારીઓ હજુ પણ દૂર હતા, પરંતુ આ ગંદકી જોઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓથી રહેવાયું નહીં. આ દ્રશ્ય જોઈને police commissioner Anupamsinh Gehlot, joint police commissioner Babang Zamir સહિત શહેરના તમામ ડીસીપી, એસીપી અને અન્ય પોલીસ કર્મચારીઓએ તાત્કાલિક સ્વચ્છતાની જવાબદારી પોતાના હાથમાં લીધી હતી. કોઈપણ જાતનો સંકોચ રાખ્યા વગર આ ઉચ્ચ અધિકારીઓએ જાતે જ રસ્તા પર પડેલા નાસ્તાના કાગળો, પ્લાસ્ટિકના રેપર્સ અને પાણીની બોટલો વીણવાનું શરૂ કર્યું. અધિકારીઓને કચરો ઉઠાવતા જોઈને તેમના પત્નીઓ પણ પોતાને રોકી ન શકી અને તેઓ પણ કચરો સાફ કરવાના કાર્યમાં જોડાયા હતા. એક સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને તેમના પરિવારો દ્વારા સ્વચ્છતાનું અભિયાન શરૂ થયું, જે એક અદ્ભુત અને પ્રેરણાદાયી દ્રશ્ય હતું.
પોલીસ કમિશનર અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ આ કાર્ય દ્વારા સુરતીઓને એક ખૂબ જ સ્પષ્ટ અને સચોટ સંદેશ આપ્યો છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે આપણું સુરત શહેર અને તેને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણા સૌની છે. આ માટે સ્વચ્છતા કર્મચારીઓ આવે તેની રાહ જોવાની કોઈ જરૂર નથી. આજે સુરત પોલીસના અધિકારીઓએ માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાની નહીં, પરંતુ એક જવાબદાર નાગરિક તરીકેનું પણ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સ્વચ્છતા માત્ર સરકારી વિભાગ કે કર્મચારીઓનું કાર્ય નથી, પરંતુ દરેક નાગરિકની નૈતિક ફરજ છે તે વાત તેમણે પોતાના કાર્ય દ્વારા સાબિત કરી બતાવી.
સુરતના યુવાનો સિદ્ધાંત દોશી અને મૌલિક જાની દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ નિમિત્તે એકતાનગર સુધી કરવામાં આવેલી એક હજાર કિલોમીટરની યાત્રાનું મુખ્ય આકર્ષણ તેમની ખાસ ડિઝાઇન કરેલી જેગુઆર કાર છે. કેવડિયા સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે આગામી એકત્રીસમી ઓક્ટોબરના રોજ લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિની ભવ્ય ઉજવણી થવાની છે, ત્યારે સુરતના બે યુવાન સિદ્ધાંત દોશી અને મૌલિક જાનીએ સરદાર સાહેબના સંદેશાઓ અને ઉદ્દેશોને લોકો સુધી પહોંચાડવા માટે એક અનોખો પ્રયાસ કર્યો છે.
આ બંને યુવાનોએ સરદાર પટેલના સૂત્રો અને સંદેશાઓથી ખાસ ડિઝાઇન કરેલી જેગુઆર કાર થકી રાષ્ટ્રીય એકતાનો સંદેશો ગામે ગામ પહોંચાડ્યો છે. આ પ્રેરક યાત્રાનો પ્રારંભ અઠ્ઠાવીસમી ઓક્ટોબરના રોજ સુરતથી કરવામાં આવ્યો હતો. આ ખાસ જેગુઆર કાર પર રાષ્ટ્ર નિર્માણ સંકલ્પ, વ્યસન મુક્તિ, એકતા અને અખંડિતતા સહિત સરદાર વલ્લભભાઈ પટેલના તમામ સંદેશાઓને સુંદર રીતે આલેખવામાં આવ્યા હતા. સુરતથી શરૂ થયેલી આ યાત્રા ગુજરાતના અનેક ગામોમાં ફરી હતી, જ્યાં સિદ્ધાંત દોશી અને મૌલિક જાનીએ લોકો સાથે સંવાદ કરીને સરદાર સાહેબના આદર્શોને રજૂ કર્યા હતા. લગભગ એક હજાર કિલોમીટરની યાત્રા સફળતાપૂર્વક સંપન્ન કર્યા બાદ આ બંને યુવકો તેમની વિશેષ કાર સાથે એકતાનગર પહોંચ્યા હતા. આ અનોખી પહેલ દ્વારા તેઓએ માત્ર સરદાર પટેલની શ્રદ્ધાંજલિ જ આપી નથી, પરંતુ યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને સામાજિક જવાબદારીની ભાવનાને પણ પ્રેરિત કરવાનો સફળ પ્રયાસ કર્યો છે. એકત્રીસમી ઓક્ટોબરની ઉજવણી પૂર્વે તેમની આ જેગુઆર યાત્રા ગુજરાતભરમાં ચર્ચાનો વિષય બની છે.
તમે અત્યાર સુધી એવા અનેક કિસ્સા જોયા હશે જેમાં પોલીસે હની ટ્રેપમાં ફસાવતી મહિલાઓને ઝડપી હશે, પણ સુરતમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં એક મહિલા પીએસઆઈ શીતલ ચૌધરીએ શાતિર આરોપી ગિરીશને દબોચવા માટે હની ટ્રેપની જાળ બિછાવી હતી.
મહિલા પીએસઆઈ શીતલે પૂજા બનીને એક ગુડ મોર્નિંગનો મેસેજ કર્યો ને ઠગ ગિરીશ ગાંડો થયો. રોજ રોજ ગુડ મોર્નિંગથી લઈને દિલની વાતો, એકબીજાની અંગત વાતો, દિલની emoji, I love you, I miss યુની પચીસ દિવસની મીઠી મીઠી વાતોને આખરે મુલાકાતનો સમય નક્કી થયો. ગિરીશ ઉત્સાહમાં પર્વત પાટિયા પહોંચ્યો અને દિલની ઇમોજી મોકલનારીને ખાખીમાં જોઈને તેના દિલના પાટિયા બેસી ગયા. ઠગ ગિરીશ મધુ દિયોરા પોલીસ માટે માથાનો દુખાવો બન્યો હતો. તેણે પોતાના મિત્ર મુશ જાવેદ નામે સેકન્ડ હેન્ડ ફોર્ચ્યુનર કાર ખરીદી, તેના નામે ત્રીસ લાખની લોન લીધી અને પછી ગણતરીના હપ્તા ભરીને કારને પંજાબમાં વેચી દીધી. લોનના પૈસા મિત્રને ભરવાના આવતા તે પોલીસ પાસે પહોંચ્યો.
ગિરીશે પોલીસથી બચવા માટે પોતાનો ફોન બંધ રાખતો અને ફક્ત વોટ્સએપ કોલ ચેટનો જ ઉપયોગ કરતો, જેથી તેને ટ્રેસ કરવો લગભગ અશક્ય હતો. તપાસ અધિકારી મહિલા પીએસઆઈ શીતલ ચૌધરીએ આ પડકાર ઝીલ્યો અને એક ટ્રેપ ગોઠવી. પચીસ દિવસ પહેલાં ગિરીશના વોટ્સએપ પર એક અજાણ્યા નંબર પરથી મેસેજ આવ્યો, ગુડ મોર્નિંગ. ગિરીશના મનમાં તરત શંકા ગઈ. તેણે પૂછ્યું, તમે કોણ? પીએસઆઈ શીતલ તરફથી તરત જ જવાબ આવ્યો, પૂજા, મને માફ કરજો, ભૂલથી મેસેજ તમને મોકલાઈ ગયો. આ ભૂલનો ઢોંગ ગિરીશને આકર્ષી ગયો. તેને લાગ્યું કે આ કોઈ નિર્દોષ મહિલા છે અને તેણે સામેથી વાતચીત શરૂ કરી. તેને ખબર નહોતી કે જેની સાથે ચેટિંગ કરી રહ્યો છે તે બીજું કોઈ નહીં પણ સુરત પોલીસની મહિલા અધિકારી છે. ધીમે ધીમે પીએસઆઈ શીતલના ટ્રેપમાં આરોપી ગિરીશ ફસાતો ગયો. તેમની વાતચીત એટલી હદે વધી ગઈ કે ગિરીશ પોતાની દરેક પ્રવૃત્તિઓ પીએસઆઈ સાથે શેર કરવા લાગ્યો. આ પચીસ દિવસની મિત્રતામાં ગિરીશ મહિલા પીએસઆઈ સાથે પોતાની તમામ અંગત વાતો શેર કરવા લાગ્યો હતો. આ જાળમાં ફસાયેલો ગિરીશ એટલો બેધ્યાન બની ગયો હતો કે તે પોતાની દૈનિક પ્રવૃત્તિઓના પુરાવા પણ સામેથી મોકલતો હતો. એક ચેટ પર ગિરીશે મેસેજ કર્યો, નાસ્તો કરું છું. પીએસઆઈ શીતલે તરત જ તેને મેસેજ કર્યો, શું ખાઓ છો? ગિરીશે કોઈ સંકોચ કર્યા વિના પોતાના નાસ્તાનો ફોટો પાડીને પીએસઆઈને મોકલી આપ્યો. આ ફોટોગ્રાફ્સ પોલીસ માટે એક મજબૂત પુરાવા અને આરોપીની માનસિકતાનો પુરાવો બની ગયા. વાત આગળ વધી અને ગિરીશે પીએસઆઈને રૂબરૂ મળવા માટે બોલાવી. તેણે મેસેજ પણ કર્યો. જ્યારે પીએસઆઈ શીતલે કહ્યું કે મને કલાક જેવું થશે, ત્યારે ગિરીશે અધીરાઈ સાથે રિપ્લાય કર્યો કે જેટલું વહેલું થાય તેટલું કરજે. પચીસ દિવસની મીઠી મીઠી વાતો પછી આખરે મુલાકાતનો સમય નક્કી થયો. ગિરીશે ઉત્સાહમાં પર્વત પાટિયા પાસે પહોંચ્યો, પણ ત્યાં તેનું સ્વાગત કોઈ મિત્રએ નહીં પણ ખાખી વર્દીમાં ઊભેલા મહિલા સબ ઇન્સ્પેક્ટર શીતલ ચૌધરી અને કોન્સ્ટેબલોના કાફલાએ કર્યું. પોતાની સામે પોલીસને જોઈને ગિરીશની હાલત પાંજરામાં પુરાયેલા ચોર જેવી થઈ ગઈ. તેના હોશ ઉડી ગયા. જેની સાથે તે અંગત વાતો અને નાસ્તાના ફોટા શેર કરતો હતો તે જ મહિલા અધિકારીએ તેને ગણતરીની સેકન્ડોમાં ઝડપી પાડ્યો. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે પોલીસે ગિરીશની પૂછપરછ કરી, જેમાં તેણે સમગ્ર છેતરપિંડીની કબૂલાત કરી અને અન્ય એક સાગરીત કુલદીપ રમેશ સોલંકીનું નામ પણ આપ્યું. પોલીસે તાત્કાલિક તેની પણ ધરપકડ કરીને આ ગુનાનો પર્દાફાશ કર્યો હતો. સુરત પોલીસની આ અનોખી અને સફળ કામગીરીએ સાબિત કરી દીધું કે ગુનેગાર ગમે તેટલો ભાગવાનો પ્રયાસ કરે, પણ કાનૂન કે હાથ લંબે હોતે હૈ.
सरथाना पुलिस स्टेशन में कुछ दिन पहले एक विश्वासघात और फॉर्जरी खोटा दस्तावेज बनाने की बी एन एस की धारा तीन सौ सोलह और तीन सौ छत्तीस के तहत फरियाद दाखिल हुई थी। इसमें घटना की विगत ऐसी है कि ये जो आरोपी है, इसने अपने फ्रेंड के नाम पे फॉर्च्यूनर गाड़ी का एक लिया था लोन और दो तीन महीने का हफ्ता भरने के बाद जो हफ्ता नहीं भर पाया तो उससे ये फॉर्च्यूनर गाड़ी का खोटा दस्तावेज बना के और बैंक का एन ओ सी पास करवा के उसका खोटा दस्तावेज बना के इसने गाड़ी को बेच दिया और पंजाब की पासिंग से गाड़ी को फॉर्च्यूनर गाड़ी को बेच दी। ये पिछले चार महीने से ये आरोपी नाश्ता फरता था। सरथाना पुलिस स्टेशन की महिला P S I, D staff P S I S D Chaudhary ने इसमें अंगत रस लेकर काफ़ी अच्छा कामगिरी किया है। इसमें उन्होंने इस आरोपी के सोशल मीडिया हैंडल्स पे उससे साथ चैटिंग करके और उसके साथ एक फेक प्रोफाइल बना के पूजा नाम की लड़की बन के उसके साथ चैटिंग की, उसको बहलाया फुसलाया, उसके साथ दोस्ती करने का नाटक किया और उस दोस्ती करने के नाटक से उसको बार बार मिलने के लिए बुलाया सरथाना के विस्तार में। और जब ये आरोपी झांसे में आ गया तो वहाँ पे जब सरथाना विस्तार में मिलने आया तो वहाँ पे महिला पी एस आई और उसके टीम प्रॉपर पुलिस बन के वहाँ पे उनको गिरफ्तार कर लिया। तो इसमें इन्होंने सोशल पुलिसिंग जो हम बोलते हैं, सोशल इंजीनियरिंग जो पुलिस में बोलते हैं, उसका इस्तेमाल करके आरोपी को पकड़ा है और ये बहुत अच्छी कामगिरी है। इसके लिए हम इनको अवार्ड के लिए आगे रिकमेंड करेंगे।
સુરતમાં સત્તરમી અક્ષય કુમાર ઇન્ટરનેશનલ કુડો ટુર્નામેન્ટ બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસનું આયોજન કરાયું હતું, જેમાં આ ટુર્નામેન્ટમાં બત્રીસ રાજ્યોના બે હજારથી વધુ કુડો માર્શલના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ત્યારે ત્રીસ ઓક્ટોબરના રોજ બોલિવૂડ એક્ટર અક્ષય કુમાર અને જેકી શ્રોફ તેમજ બોલિવૂડ અભિનેત્રી અને અક્ષય કુમારની પત્ની ટ્વિંકલ ખન્ના પણ સુરત આવી પહોંચ્યા હતા. જો કે આ દરમિયાન અઠ્યાસી વર્ષના શાંતાબાના લાકડી અને તલવારના કરતબ જોઈ અક્ષય કુમાર સ્ટેજ પરથી દોડી જઈ તેમને ભેટી પડ્યા હતા.
ટુર્નામેન્ટના સમાપન સમારોહમાં પુણેથી ખાસ આવેલા શાંતા પવાર મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અઠ્યાસી વર્ષની ઉંમર હોવા છતાં શાંતાબા તેમની પૌત્રીઓ સાથે સુરત આવ્યા હતા અને પોતાની માર્શલ આર્ટ્સના કરતબનું પ્રદર્શન કર્યું હતું. શાંતાબાએ નવ વર્ષની ઉંમરથી જ લાકડી અને તલવાર ચલાવવાનું તેમના માતા પિતા પાસેથી શીખ્યું હતું અને આજે પણ તેઓ આ કળાને જીવંત રાખી રહ્યા છે. શાંતાબાનો સંઘર્ષ અન્ય લોકો માટે પ્રેરણારૂપ છે. તેઓ અલગ અલગ શહેરોમાં રસ્તાઓ પર લાકડી અને તલવારના કરતબ બતાવીને ગુજરાન ચલાવે છે અને તેમનો મુખ્ય હેતુ અનાથ બાળકોને મદદ કરવાનો છે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં તેમણે બોલિવૂડની ઘણી ફિલ્મોમાં અભિનેત્રીની ડુપ્લિકેટ રોલનો પણ કર્યો છે, જેમાં હેમા માલિની સાથે સીતા ઔર ગીતા અને શ્રીદેવી સાથે શેરની જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. શાંતાબાનો પંદર મિનિટનું દમદાર પરફોર્મન્સ અદ્ભુત હતું. તેમની ઉંમર અને શક્તિનું આ પ્રદર્શન જોઈને હજારોની સંખ્યામાં ઉમટેલા પ્રેક્ષકો મંત્રમુગ્ધ થયા હતા અને તેમના માટે જોરદાર તાળીઓ પાડી હતી. આ પરફોર્મન્સથી ખુદ માર્શલ આર્ટ્સના જાણકાર અને ટુર્નામેન્ટના પ્રેરક બળ તેવા બોલિવૂડના એક્ટર અક્ષય કુમાર પણ ભાવુક થઈ ગયા હતા. પ્રદર્શન પૂર્ણ થતાં જ અક્ષય કુમાર સ્ટેજ પરથી દોડીને તેમને ભેટી પડ્યા હતા, તો બીજી તરફ બોલિવૂડ એક્ટર જેકી શ્રોફે તેમના અંદાજમાં સુરતીઓનું અભિવાદન કર્યું હતું. તેમણે ગુજરાતી બોલવાનો પ્રયાસ કરીને પ્રેક્ષકોનું દિલ જીતી લીધું હતું. સ્ટેજ પર શરૂઆતમાં તેમણે હળવાશથી કહ્યું કે કહેવાનું કંઈ નથી, ઝ્યાદા બોલને કો આતા નહીં હે, પરંતુ એટલું કહેવાનું જય માતાજી, ચિંતા કાંઈ કી, બોલે જય માતાજી, હર ઘર મેં એક જવાન હોના ચાહીએ. અંતે સુરત અને ગુજરાત પ્રત્યેનો તેમનો પ્રેમ વ્યક્ત કરતા કહ્યું હતું કે પછી મળીએ ક્યારેક આરામથી, આવો ઢોકળા ખાવા.
જેકી શ્રોફના સરળ અને સહેજ અંદાજને હજારો પ્રેક્ષકોએ તાળીઓથી વધાવી લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ ભવ્ય કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ કુડો પ્લેયર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ સુરત પોલીસે કરેલી સારી કામગીરી બદલ પોલીસ પરિવારના અનેક પોલીસકર્મીઓને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
સુરત મેટ્રો ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ ફરી એકવાર વિવાદમાં ઘેરાયા છે. કાદરશાની નાળ નજીક મેટ્રોની ચાલી રહેલી કામગીરી દરમિયાન દુર્ઘટના સર્જાઈ છે, જેમાં લોખંડના એંગલ કાઢતી વખતે અચાનક સંખ્યાબંધ એંગલ નીચે પડતા બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. ગંભીર રીતે ઘાયલ થયેલા બંને વ્યક્તિઓને તાત્કાલિક સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આટલી મોટી ઘટના બની હોવા છતાં મેટ્રો ટ્રેનના અધિકારીઓએ અત્યાર સુધી અઠવા પોલીસ સ્ટેશનને જાણ કરી નથી, જેના કારણે મેટ્રો કોર્પોરેશનના વહીવટ સામે સવાલો ઊભા થયા છે.
ઇજાગ્રસ્ત શ્રમિક નિલેશની માતા કુસુમબેન મનસુખભાઈ બોરસલીવાળાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે તેમના પુત્ર નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા ત્યાં માર્શલ તરીકે કામ કરે છે અને રોડ પર ટ્રાફિકનું નિયમન થાય તે માટે ખાસ કાળજી રાખે છે. કાદરશાની નાળ નજીક પિલરનું કામ પૂરું થઈ ગયું હતું, ત્યાંથી સળિયા ખોલવાની કામગીરી ચાલતી હતી. આ દરમિયાન અચાનક એક બાદ એક સળિયા અને એંગલ નીચે પડવા લાગ્યા હતા, જેમાં નિલેશભાઈને કમર, માથા અને પગમાં ગંભીર ઇજાઓ થઈ છે, જ્યારે અન્ય એક વ્યક્તિને પણ માથાના ભાગે ગંભીર ઇજા થઈ છે. સિવિલ હોસ્પિટલમાં મેટ્રો કોર્પોરેશનના અધિકારીઓ હાજર હોવા છતાં તેઓ મીડિયાને આ ઘટના અંગે કોઈ માહિતી આપવા તૈયાર ન હતા. બીજી તરફ આ સમગ્ર ઘટના મામલે જ્યારે અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એચ કે સોલંકીનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેઓએ ટેલિફોનિક જણાવ્યું હતું કે તેમણે પણ આ દુર્ઘટનાની અંગેની બહારથી માત્ર માહિતી મળી હતી. અત્યાર સુધી મેટ્રો ટ્રેનના અધિકારીઓ તરફથી કોઈ જ સત્તાવાર લેખિત જાણકારી કે ફરિયાદ નોંધાવવામાં આવી નથી. અધિકારીઓની આ બેદરકારી અને માહિતી છુપાવવાના વલણથી મેટ્રો પ્રોજેક્ટમાં શ્રમિકોની સુરક્ષાના નિયમોનું કેટલું પાલન થાય છે તેના પર ગંભીર સવાલો ઊભા થયા છે.
આ સમગ્ર ઘટનામાં બે માર્શલ ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એક નિલેશને દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય વ્યક્તિ નાઝીરને સામાન્ય ઈજા થઈ હતી. જોકે આ બંને ઈજાગ્રસ્તોને મેટ્રો ટ્રેન પ્રોજેક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરનાર વ્યક્તિ નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો. આ ઘટના બની છે તેની જાણ કોઈ સત્તાવાર રીતે તંત્રને કરવામાં આવી નહોતી. ઇજાગ્રસ્ત નિલેશની નાની બહેન દર્શનાબેને જણાવ્યું હતું કે મારો ભાઈ મેટ્રો ટ્રેનમાં નોકરી કરે છે. લોખંડના બ્લોક બે ભાઈઓ ઉપર પડ્યા છે. સૌથી વધારે મારા ભાઈને વાગ્યું છે. મેટ્રો ટ્રેનના સુપરવાઇઝર સહિતના તમામ લોકો અહીં આવ્યા હતા. જોકે આ લોકો કોઈપણ પ્રકારની જવાબદારી લેવા માટે તૈયાર નથી. અમે પૂછ્યું કે આટલું બધું થયું છે તો તમે શું કરી શકશો, તો પણ તેઓએ કોઈ જવાબ આપવા તૈયાર નથી. જ્યારે પણ વાત કરીએ ત્યારે તેઓ આમથી તેમ ભાગે છે. મારા ભાઈને કોન્ટ્રાક્ટ પર રાખ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટ પર હોવા છતાં પણ તેમની જવાબદારી બને છે કે નહીં? અમે લોકો જવાબ માંગીએ છીએ તો આ લોકો નાસમભાગ કરે છે.
સુરત શહેરમાંથી વધુ એક બાળકના અપહરણની ઘટના સામે આવી છે. જો કે પોલીસની સતર્કતાના કારણે ગણતરીના કલાકોમાં જ અપહરણકારને ઝડપી પાડી બાળકને મુક્ત કરાવવામાં આવ્યું હતું. ઉધના વિસ્તારમાં ઘર નજીક રમી રહેલા ત્રણ વર્ષીય બાળકને એક શખ્સ ઉઠાવી ગયો હતો, જેની જાણ પોલીસને થતા પોલીસે ગણતરીની કલાકોમાં જ બસો જેટલા સીસીટીવી ચેક કરી આરોપીને ઝડપી પાડ્યો હતો અને બાળકને મુક્ત કરાવી તેના વાલીને સોંપ્યું હતું. બાળકના વાળ લાંબા હોય આરોપીએ બદ ઇરાદાથી બાળકી સમજી તેનું અપહરણ કર્યું હોવાની પોલીસને આશંકા છે.
પોલીસે જ્યારે આરોપીને ઝડપીને પૂછપરછ કરી તો તેનું નામ પપ્પુ યાદવ જણાવ્યું હતું, પરંતુ વધુ પૂછપરછ કરતાં પોતાનું સાચું નામ દાનિશ ઉર્ફે પપ્પુ શેખ હોવાનું જણાવ્યું હતું. આરોપી એક મહિના પહેલાં જ યુપીથી સુરત આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. બનાવની વિગતો મુજબ તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ બપોરના આશરે ચાર વાગ્યાના સુમારે ઉધના વિસ્તારની ધરમયુગ સોસાયટી આશાનગરની બાજુમાં આવેલા પ્લોટ નંબર પંચાવન ખાતે આ ઘટના બની હતી. ફરિયાદીનો ત્રણ વર્ષીય દીકરો સોસાયટીમાં રમી રહ્યો હતો. તે સમયે કોઈ અજાણ્યો ઈસમ બાળકને ઉચકીને લઈ ગયો હતો. બાળકના વાળ લાંબા હોવાથી અને દેખાવમાં બાળકી જેવો લાગતો હોવાથી આરોપીએ તેને સરળતાથી શિકાર બનાવ્યો હોવાની પોલીસને આશંકા છે. બાળકની માતા સાધનાએ ફોન કરીને તેના પતિને જાણ કરી કે કોઈ વ્યક્તિ બાળક લઈને જતું રહ્યું છે. તાત્કાલિક સોસાયટીમાં લાગેલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા, જેમાં સ્પષ્ટપણે દેખાયું કે એક અજાણ્યો માણસ માસૂમ અનિકેતને ઉચકીને જઈ રહ્યો છે. આ દ્રશ્યો જોતાં જ પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને તાત્કાલિક ઉધના પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદ મળતા જ ઉધના પોલીસની સર્વેલન્સ ટીમ તુરંત હરકતમાં આવી હતી. કેસની ગંભીરતા જોતા પોલીસે બનાવની જગ્યાની આસપાસના વિસ્તારના બસોથી પણ વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી શરૂ કરી દીધી હતી. હ્યુમન સોર્સિસને પણ કામે લગાડવામાં આવ્યા હતા, જેથી આરોપીને ગમે તે ભોગે ઝડપી શકાય. પોલીસની આ સઘન અને ઝડપી તપાસના આધારે અપહરણ કરનાર આરોપીની ઓળખ થઈ હતી. આરોપીનું નામ દાનિશ ઉર્ફે પપ્પુ બબ્બન શેખ, જે પટેલનગર હરિનગર વિભાગ બેની સામે ઉધના ખાતે રહે છે.
આશ્ચર્યની વાત તો એ છે કે આરોપી જે સોસાયટીમાંથી બાળકનું અપહરણ કર્યું તે ધર્મયુગ સોસાયટીમાં રહેતો ન હતો, પરંતુ માત્ર અપહરણ કરવાના ઈરાદે ત્યાં આવ્યો હતો. તેનું રહેઠાણ ઘટના સ્થળથી માત્ર એક કિલોમીટરના અંતરે હતું. પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી દાનિશ ઉર્ફે પપ્પુને તેના ઘરેથી પકડી પાડ્યો હતો. પોલીસે બાળકના અપહરણ પાછળ બદ ઇરાદાની આશંકા પણ વ્યક્ત કરી છે. જોકે પોલીસે સમયસર કાર્યવાહી કરીને બાળકનું અપહરણ કરનારને ઝડપી લીધો, જેના કારણે કોઈ અનિચ્છનીય બનાવ બનતો અટક્યો હતો. શરૂઆતમાં આરોપીએ પોલીસ સમક્ષ પોતાની ઓળખ પપ્પુ યાદવ તરીકે આપી હતી, પરંતુ સઘન પૂછપરછમાં તેણે પોતાનું અસલ નામ દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ જણાવ્યું હતું. તપાસમાં એ પણ સામે આવ્યું છે કે આરોપી માત્ર એક મહિના પહેલાં જ ઉત્તર પ્રદેશથી સુરત આવ્યો છે અને અહીં સંચાના કારખાનામાં નોકરી કરે છે. ઉધના પોલીસે આરોપીની ધરપકડ કરીને બાળકના કાયદેસરના વાલીપણામાંથી લલચાવી ફોસલાવીને અપહરણ કરવા બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે. તેમાંથી એક બાળક, જેની ઉંમર ત્રણ વર્ષ અને એક મહિનાની હતી, એ બાળકને ગઈકાલે સાંજે ચાર વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અસરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી. એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના બસો જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે ખૂન કર્યું?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર સત્તાવીસ વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કરવું નથી, પરંતુ બાળકના વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના એના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એને કોઈ એના એના સાથે કોઈ રિલેશન નથી બાળક.
સુરત શહેરના લિંબાયત ઝોન વિસ્તારમાં આવેલા માન દરવાજા ટેનામેન્ટ પાસે સ્થિત ખ્વાજાનગર સોસાયટીના રહીશોએ સોસાયટીની અંદર તૂટી ગયેલી ગલીઓ તાત્કાલિક ધોરણે રિપેર કરવાની માંગ ઉઠાવી છે.
રહીશો દ્વારા જણાવાયું છે કે છેલ્લા કેટલાક સમયથી સોસાયટીની અંદર કુલ ચૌદ ગલીઓ સંપૂર્ણ રીતે ખરાબ હાલતમાં છે. અનેકવાર લિંબાયત ઝોન ઓફિસમાં અરજી કર્યા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે સોસાયટીમાં રહેનાર નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તૂટી ગયેલા રસ્તાઓને કારણે વરસાદી મોસમમાં પાણી ભરાઈ જવું, ગંદકી ફેલાવા સાથે નાની મોટી અકસ્માતની ઘટનાઓ પણ સર્જાય છે.
રહીશોનું કહેવું છે કે તાત્કાલિક ધોરણે ગલીઓનું રિપેરિંગ શરૂ કરવામાં આવે, જેથી સોસાયટીમાં સ્વચ્છ અને સુવ્યવસ્થિત વાતાવરણ સર્જાય. રહીશો દ્વારા પાલિકાના અધિકારીઓને સોસાયટીની હાલત દર્શાવતા ફોટા સાથે લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે અને શક્ય તેટલી વહેલી તકે કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે.
यहाँ पर आज कम से कम छः के सात महीने हो गए, जैसा कि खाजा नगर विस्तार बोलो कि मान दरवाजा विस्तार बोलो कि बाखर मोहल्ला के महालक्ष्मी शहरी या पद्मा नगर, यहाँ पर ड्रेनेज की समस्या इतनी सब बढ़ चुकी है कि बार बार लिंबायत के जोनल जोनल अधिकारी श्री गणेश वाला साहब को, चिराग पटेल को साहब को और डोंगल साहब को बार बार मेरी फरियाद करने के बावजूद भी इसका अभी तक के कोई निराकरण करने में आया नहीं है। और अभी हर गलियों में देखने जाए तो जहाँ पर इन लोगों ने ड्रेनेज लाइन डाली थी खाजा नगर विस्तार के अंदर, जो चौदह गली के अंदर, तो चौदह गली के अंदर अभी हाल फिलहाल ऐसी सिचुएशन है कि ऐसा लग रहा है कि हम लोग कोई कीचड़ कादव कोई बोलते हैं ना कि तालाब में आ गए, इस तरीके की सिचुएशन अभी हाल फिलहाल वहां पर है।
यहाँ पर से पाइपलाइन बैठ गई, कुंडा सब बैठ गया। सात आठ महीने से सब गंदगी ऊपर ही है गली में, सब बीमार पड़ रहे। एस एम सी वालों को हमने बोले, वो हमारी सुनवाई नहीं कर रहे, फरियाद करे वो आ नहीं रहे।
સરથાણા સીમાડા નાકા પાસેથી હોટલ હોમ ટાઉનમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચની આઈયુસીએડબ્લ્યુ સેલના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. રેડ દરમિયાન બે ગ્રાહકો કડંગી હાલતમાં પકડાયા હતા. પોલીસે હોટેલના મેનેજર, બે ગ્રાહકો તેમજ વિદેશી યુવતી સપ્લાયર કરનાર સહિત ચારને પકડી પાડી ધરપકડની કાર્યવાહી કરી છે.
છેલ્લા દસ મહિનાથી આ હોટલમાં સેક્સ રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું છે. હોટલમાંથી બે થાઇલેન્ડ, એક યુગાન્ડા અને મુંબઈની એક યુવતીને મુક્ત કરાવી છે. વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટથી ડેઇલીની એક લાખની કમાણી થતી હોવાની પણ વાત છે. જ્યારે હોટલના માલિક પાસોદરાનો સંદીપ ઉર્ફે સેન્ડી અશોક પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. હોટલ ગ્રાઉન્ડ પ્લસ બે માળની છે. ઓફિસની પાછળ રૂમો પણ બનાવેલી છે, જે રૂમમાં વિદેશી યુવતીઓને રાખવામાં આવતી હતી. ઓળખાણથી આવેલા ગ્રાહકોની પાસે આધાર કાર્ડ લઈ રૂમ ભાડેથી આપી વિદેશી યુવતીને તેના રૂમમાં મોકલવામાં આવે છે. વિદેશી યુવતીઓ પાસે કરાતા દેહ વેપારના ધંધામાં ગ્રાહક દીઠ પાંચથી છ હજાર લેવામાં આવતા હતા. ગુરુવારે બપોરે રેડ કરી ત્યારે હોટલમાંથી પચાસ હજારની રોકડ મળી આવી હતી. રોજના ત્રીસથી ચાલીસ ગ્રાહકો આવતા હોવાની વાત પણ જાણવા મળી હતી, જ્યારે રજાના દિવસોમાં સંખ્યા હજુ પણ વધે છે. પોલીસે રેડ દરમિયાન રાજ અશ્વિન ગાજીપરા, શનિ લક્ષ્મણ ભોઈ, વિવેક કનુ પટેલ અને ચિરાગ લવજી કોયાણીને ઝડપી પાડ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat.